ધારી નગરપાલિકાના કામદારોના વિરોધનો આવ્યો અંત. પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ જીતુભાઈ જોશી દ્વારા નગરપાલિકાને કામદારો વચ્ચેનો વિવાદનો અંત લાવવામાં મહત્વની ભૂમિકા ભજવી. ધારી નગરપાલિકાના કામદારોના વિરોધનો અંત આવ્યો. પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ જીતુભાઈ જોશી દ્વારા નગરપાલિકાને કામદારો વચ્ચેનો વિવાદનો અંત લાવવામાં મહત્વની ભૂમિકા ભજવી. નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું, ટૂંક સમયમાં દરેક કામદારોનો પગાર ચૂકવવામાં આવશે. પૂર્વ સરપંચ જીતુભાઈ જોશી દ્વારા બાકી પગાર થઈ જવાની ખાતરી અપાતા નગરપાલિકાના તમામ કામદારો થયા કામ ઉપર હાજર. સતત બે કલાક સુધી ચાલેલી રકઝકના અંતે નગરપાલિકા અને કામદારો વચ્ચેનો મામલાનું સુખદ સમાધાન.
અમે કાલે પગારની ઉઘરાણી માટે સાહેબ પાસે ગયા હતા અને સાહેબે અમને સંતોષકારક જવાબ નહોતો આપ્યો, એટલે અમારે એકાએક કામ બંધ કરવાની ફરજ પડી. ને પછી સાહેબે રૂબરૂ આવીને અમને એવું કીધું કે હવે મારે આગળ એક્શન લેવા પડશે. એટલે અમે નાના માણસો, અમે જીતુભાઈને તેને ફોન કર્યો ને એની ટીમને લઈ અને એ અહીંયા આવ્યા. દેવીભાઈ જોડે વાતચીત કરી, પ્રાંત હારે વાત કરી અને આવી અને અમારું આ સુખદ સમાધાન કરાવ્યું છે. અને આજે છેલ્લા ચાર પાંચ કલાકથી પોતે મુખ્ય તથ્ય અહીંયા પંચાયતમાં બેસી અને બધી વહીવટી પ્રક્રિયા પતાવી અને પછી અત્યારે હવે અમે બધા છૂટા પડીએ.
એટલે કામ આજે ચાલુ થઈ જશે?
કામ આ ચાલુ થઈ જશે તમારું.
એ બાબતે મને જાણ થઈ, માનનીય ધારાસભ્ય શ્રી દેવીભાઈ રાકડિયા અને ગામના આગેવાનોએ મને જાણ કરી, એટલે હું નગરપાલિકા આવ્યો અને ચીફ ઓફિસરશ્રીને અને કર્મચારીને જે રજૂઆત હતી એ મેં સીઓને રજૂઆત કરી. જે કંઈ વહીવટી પ્રક્રિયા બાકી હતી એ સાથે રહી અને પૂર્ણ કરાવી અને આજનો આ સુખદ અંત લાવી અને બધાને સાંજ સુધીમાં ચેક લખી નાખશે, એટલે કાલ બપોર સુધીમાં બધાને ખાતામાં પૈસા જમા થઈ જશે. એટલે આજે આ હડતાલનો સુખદ અંત આવીને બપોર પછી સર્વે કર્મચારીઓ મારું માન રાખી અને કામમાં જોડાઈ જશે.
સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.